સીતારામને જય શ્રી કૃષ્ણ. જો આ બ્રહ્મ સમાજની દીકરીઓ છે જી, એણે એનો વિડીયો મેં આગળ મેલ્યો, એ વિડીયો તમે બધાએ જોયો હે અને આગળ પણ જોતા રહીજો. અને આવું કાર્ય છે એ આપણાથી થાય તો ઠીક છે, ન થાય તો આણે આણે આપણી સરાહવું જોઈએ આ કાર્યની અને આગળ આગળ ફોરવર્ડ કરતું રહેવું જોઈએ કે કોઈ પણ કદાચ ફૂલની તો ફૂલની પાંખડી કોઈ પણ આપે શકતા હોય તો આ બેનું છે એ જરૂરિયાતમંદ સુધી પુગાડીએ અને કાયમનું એનું જે કાર્ય કાર્ય છે એમાં પણ એની સફળતા મળીએ અને એની પણ થાય કે ના ના અમારી હારી પણ કોક ઊભું, તો એણી પણ થોડોક ટેકો જડીએ કે ના ના અમારા હારી અમારા ભારતવાસીઓ છે એ અમે એકલિયું નથી. તો આ રીતના એનો સપોર્ટ તો ઘણાય કરે કે એ નાત જાત કે ભાત જોયા વગર બધાયની સેવા કરે અને બાળકોની કઈ રીતના પંપાળે પ્રેમથી એ તમારે જો જોયું એ આગળના વિડીયામાં. અને હજે પણ આગળ તમે જોજો, એના વિડીયા તો અનેક આવીએ, પણ આવું છે ને જોવા જોવાથી પણ આપણે જાણવા મળે કે આ જીવનમાં કેટલું કેટલું આ માણસો સારા કરે. તો આપણી પણ ભગવાનની જ મોકલ્યા, એણી ભગવાનની જ મોકલ્યા, તો આપણી પણ આવું આપણું કર્તવ્ય છે કે આપણી પણ આવું કરીએ કે આ બેન જે કરે એ અમે પણ નાનું મોટું કરીએ. પણ આ બેનું જેટલું તો આપણાથી ન બને હગે, પણ જે બને એ ફૂલની તો ફૂલની પાંખડી, માણસ કહે ને કે ફૂલની તો ભગવાનની આપણી ફૂલ દે હગીએ તો ફૂલ અર્પણ કરીએ ને પાંખડી દે હગીએ તો પાંખડી અર્પણ કરીએ. જેવી શક્તિ એવી ભક્તિ. તો અમે બધી બીનું અમારા અમારા લતાન્યું છે એ અમે સત્સંગ કરીએ, પંખી હારું પંખી હારું દાણા ભેરા કરીએ અને આકોરા બીજે ગાયું છે તો ગાયોની થોડું થોડું લીલું જે પ્રમાણે પૈસા થાય એ પ્રમાણે થાળી વેચી મેલીએ અને ઝીણી મદદરૂપ થાય પછી ગાયું હોય કે પંખી હોય, બિચારા મૂંગા જીવ છે એની થોડી ઘણી મદદ થઈ જાય. અને તે છતાં ઘટે તો હું ગમે એની કાં જે જીવદયા પ્રેમી છે બધાય એની કાં તો એક ફોન કરાય ભેરાતા તરત નારા અમારે ઘેર દાણા પંખીના મોકલી દઈએ ને તે છતાં ઘટે તો હું ઘેર ઘેર આપણી જે ભીખ માગતા હોય ને એના જે ઘેર ઘેર જઈને પંખી હાટું ભીખ પણ માગેલા. તો આપણી થોડુંક એક મનુષ્યના અવતારમાં આવ્યા તો આપણી થોડું થોડું પણ કરવું જોઈએ. આ બીનું કી કરે. અને તમારે જો કોઈની દાન દેવાની ઈચ્છા થતી હોય અને આ જરૂરિયાતમંદ સુધી પુગાડવું હોય, તમારા મનમાં એ થાય કે આજે આપણો સારો પ્રસંગ છે તો આપણા છોકરાઓનો જન્મદિવસ છે કે કોઈ પણ સારો પ્રસંગ છે, એના દી આપણી કોઈ પણ જીવનમાં જે દુઃખી માણસ છે એની સહાય કરવી જરૂરિયાતમંદની, તો આપણી એ પણ કરે હગીએ કે આણા સુધી પૂગે પૂગે જાય કે જેની જરૂર છે કે એક ટકનું ખાવાનું પણ નથી જડતું છોકરાઓની, તો આવું સારું સારું ખાવાનું જડે તો એનો આત્મો રાજી થાય અને જે બાળકનો આત્મો રાજી થાય, આત્મા સો પરમાત્મા કહેવત છે ને કે જે આત્મા છે ને એ જ પરમાત્મા છે. તો આપણી તમારે કોઈની પણ દાન દેવું હોય તો તમે મણી કહી શકો કે મારા જાણીતા હોય તો, અથવા કોમેન્ટ કોમેન્ટમાં લખી શકો કે મારા સુધી પૂગે તો હું એ બીનું સુધી પુગાડી દઈ અને એ બીનું છે એ જરૂરિયાતમંદ સુધી પુગાડી દઈએ. આપણી છે એ ગમે એ પ્રસંગ કરીએ તો આપણા પ્રસંગમાં એક પૈસા દઈને આપણી કામ કરવા માણસો રાખ્યા રાખ્યા હોય, પણ આ બેનું એવું છે કે નિસ્વાર્થપણે પોતાની જાત કહે અને પોતાનો ટાઈમ કાઢે, એટલે આ બીજી હોવા છતાં પોતાનો ટાઈમ કાઢે અને આવા જરૂરિયાતમંદ બાળકો છે, પછી સ્ત્રીઓ છે, પછી કોઈ મંદબુદ્ધિના બાળકો છે કે ગમે ત્યાં જેની તમારી આ પ્રસાદી રૂપી આપેલ મૂડી છે એનો તમારી મૂડીનો સદુપયોગ કરીએ અને ભગવાન તમારા ભંડાર પણ ભર્યા રાખીએ. એક થોડુંક હોય ને તો થોડાકમાંથી થોડુંક આપણે આપણો દસ ટકા હિસ્સો તો આપણી કાઢવો જ જોઈએ. આપણી આ આવે તેવે રસ્તે એની ચોપડા દઈએ, છોકરાઓની સંપલું દઈએ, કેવા કેવા રાજી થાય. તમે આવા વિડીયા જોવો તો બીજા વિડીયામાં આપણી ટાઈમ બરબાદ કરીએ એથી ત્યાં આવા વિડીયા જોઈએ તો આપણી થોડીક સમજી આવે અને બીજા માણસની છે એ થોડીક મદદ થાય કે બિસાડા જે આવા છોકરાઓ છે એ કેવા રાજી થતા હોય. આપણી એ આ વિડીયો જોઈએ તો આપણી ખબર પડે કે બાળકો કેવા રાજી થાય. તો બાળકોને રાજી કરવાના એ ત્યાં ભગવાનની રાજી કર્યા સમાન છે. તો આપણું આપણા પૈસા છે એ અવરી જગ્યાએ ન જાય કે અવરે ઠેકાણે ન વપરાય, એ હાટું થઈને આવા જે સમાજ સેવા કરતા હોય એણી એના હાથમાં પૈસો દઈએ તો આપણી અણમોલ મૂડી છે એ જરૂરિયાતમંદ સુધી પૂગે અને એ માણસની જે રાજીપો છે, જે માણસને આંતરડી ઠરે, એ આંતરડી ઠરેના એનાથી આપણા જન્મ જન્મના સમૂળા પાપ પણ કપાઈ જાય. આપણી કહીએ ને કે આપણી એ માનીએ કે પાપ નેત કરતા છતાં પણ જો આપણી હાલતા ચાલતા કોઈ કીડી, કોઈ જીવ, કોઈ જંતુ એટલે અજાણપણે પણ આપણી પાપ કરતા હોય તો આ આણા હારી જ બે સાબડા આપણા સમતોલ રહીએ એ હાટું કે આપણી પુણ્ય પણ કરવું જોઈએ અને આવા લોકો પાસે જે અથવા તો કોઈ મૂંગા પ્રાણી છે, કોઈ ગાય છે, કોઈ કૂતરા છે કે પછી અનેક જીવ કે જે જીવ હોય એની જ્યાં જરૂર.
સેવાની જરૂર છે ત્યાં સેવા કરવી જોઈએ અને મદદ પણ કરવી જોઈએ કોઈની આવા માણસો હોય તો. સમાજમાં પૈસો પૈસો છે ને એ મહત્ત્વનો નથી, પણ આપણો પૈસો કઈ જગ્યાએ વપરાય ને એ મહત્ત્વનું હોય જોવાનું. આપણે આંગણે કોઈ પણ માગવા આવે અને આપણે કહીએ કે અમને પૈસા દ્યો, તો પૈસા દઈએ અને એ જઈને કંઈ અવળો ધંધો કરે અથવા તો માંસ મદિરા કે એમાં જવા દે એ પૈસો, તો જેટલું એની પાપ લાગે ને એટલું જ પાપ આપણી પણ લાગે. એટલે આપણે અડધા પાપના ભાગીદારી થઈએ તો એને પૈસા ન દેતા, કાં તો આપણે એને દાણા દઈએ, કાં કોઈ સીધો સામાન દઈએ, કે ઘરમાં કોઈ પણ આપણા ઘરમાં એવું પડ્યું હોય કે હાલો આપણે એને ખાવાનું દઈએ તો ખાવાનું દઈએ. તો વધારે પડતું જો આપણી આ રીતના દાન કરીએ ને તો વધારે મહત્ત્વ એ દાનનું રહે. બાકી તો આપણે પૈસા દઈએ ને ઘેર જઈને આ દારૂની પોટલી પીએ ને પછી ઘરનાને હેરાન કરે ને તો એ ગાંઠનું આપણે પાપ જ લાગવાનું છે. માંસ ખાય તો એ આપણી પાપ લાગવાનું છે કે બધાય જીવની જીવવાનો હક છે જે પૃથ્વી ઉપર. તો આપણી છે એ કોઈની મારે ખાઈને જ જવાતું, તો એ આપણા જ પૈસા એ કંઈ પણ અવળું કરે તો એમાં આપણું પચાસ ટકા પાપનો ભાગ રીએ રીએ ને રીએ. અને આવું દાન કરીએ, અનુદાન દઈએ કે જ્યાં જરૂર છે જે માણસની ન્યા દઈએ તો આપણો ધર્મમાં પાપ ભાગ રહીએ. એટલે આપણે પાપથી બચતા રહીએ અને ધર્મમાં જોડાઈએ. આવો જ એક ઉદ્દેશ્ય છે મારો. અને આગળ હા હું છે એ આ બેન પણ જો એના પ્રત્યે કાં કાં બોલે એ તમે સાંભળજો કે એ બેન શું કહેવા માગે. એ બેન પણ એ કહે કે થોડીક તમારાથી ફૂલની તો ફૂલની પાંખડી જ્યાં મદદ તમારાથી બને હગે ત્યાં કરો. એટલે એણે કોઈ દી એવું તો નથી કે હાલો એણી આ કામ મેલે દીધું, કોઈ દી કામ મેલ્યું નથી. એટલે એની સતત મદદ તા થતી જ હોય કે નહીં. એટલું બધું જો કોઈ એક મનુષ્ય કરે ને થકતું એ તો આપણી જાણે હગીએ કે એટલું બધું એક મનુષ્ય ન કરે હગે. ઝાઝા હાથ રળિયામણા, ઝાઝા હાથ હોય ને તો આ છોકરા સુધી પૂગે હગે અને બધુંય સારામાં સારું રહે. બધાયના જો એક સરખા દી હોતા ને મારા જીવનમાં પણ આવા અનેક દી આવ્યા કે ઝીણી માથે દુઃખ પડ્યા હોય ને એની જ આ વસ્તુની ખબર હોય કે દુઃખ કાં કહેવાય. બાકી તો અમુક માણસ છે એ બીજાને કંધેથી સુખ ઉતારે ને પોતાને કંધે લીધું સુખ, એ માણસને ખબર જ ને કે દુઃખ એટલી કાં. પણ જે આ જીવનમાં ઉજળું કરવું જોઈએ કે આપણી કે પોતાના પણ અટાણે જે પોતાના છે એ પણ એના પાસે રોવા છતાં રોવા છતાં પણ સહાય ને નહોતા કરતા. આવા દી પણ મેં જોયા અને આગળ હું બતાવી પણ મારાથી ખુલ્લેનું વિડિયા મેલી કે કઈ રીતના પોતાના જ છે સમાજમાં અટાણે આવા માણસ પણ પડ્યા કે માણસ કહે ને કરીએ ભલું તો થાય ભલું, પણ આ તો આપણી ભલું કરવા છતાં જો સામું માણસ આપણી આપણું બુરું જ ઈચ્છતું હોય તો આપણે કયો રસ્તો લેવાનો હોય પછી? તો મીડિયા દ્વારા બધાયની ખબર તો પડે સમાજમાં કેવા માણસ છે, સારા માણસ હોય, આ બેનો જેવા સારા માણસ હોય કે બીજા માટે પોતાનો પરવેહો પાડે. અટાણે કડકડતી ધૂપમાં પણ, પછી કડકડતી ઠંડીમાં પણ જ્યારે ધાબળા ઓઢાડવાને જાહે ને તાર કડકડતી ઠંડીમાં પણ કામ કરીએ, ચોમાસામાં જરૂર પડીએ તો કામ કરીએ. તો આવા માણસની ધન્યવાદ છે કે એના માવતરની ધન્યવાદ કે આવા બાળકો, આવા સંતાન કે જે પૃથ્વી ઉપર ભગવાન સ્વરૂપ કે બીજાની મદદ કરે હગે એવા બાળકો છે એ એનો જન્મ દીધો. તો એ મા બાપની પણ પ્રણામ અને આ બહેનોની પણ મારા આશીર્વાદ કે તમે ખૂબ આગળ ફલો ફૂલો અને હું પણ તમારી હારી છે. મારી ચાર મદદની જરૂર હોય ને તારે મને બરકે લીજો તમે. અને આપણી ખબર છે કે આપણી પહેલાંય પણ ઘણો ટાઈમ આપણે ભેલું ભેરું પણ કામ કર્યું હતું, એટલે આપણે બધા એકબીજાને ઓળખીએ, હાવ નિસ્વાર્થપણે આપણે કામ કર્યું અને કોઈ સમાજમાં સુધરીએ તો ઠીક છે, નકર આપણી આપણી રીતિ કોક પણ બધાય સારા ખરાબ માણસ જ ન હોય, બધાય સારા માણસ એ પણ હોય. તો આપણી જે માણસ સારા છે એ આપણી મદદ પણ કરીએ અને તમારે પણ મારી જ્યારે જરૂર પડે મદદની તાર કીજો, હું પણ તમે જ્યાં કીહો ત્યાં પૂગેવી. અને આ મારા વિડીયો દ્વારા બધાય માણસને આપણે સજાગ કર્યું અને આવા જે જરૂરિયાતમંદ બાળકો છે કે કોઈ માણસ છે મંદબુદ્ધિના છે એના સુધી આપણો આ આપણો આ જે નિસ્વાર્થપણાનો પ્રવાહ છે ને એ ચાલુ જ રાખવાનો છે. તો હાલો હું આગળ જે નિમિષાબેનની કે કે તમે પણ થોડાક શબ્દ બોલો કે આ કઈ રીતના તમે કાર્યરત છે અને કયા કયા કાર્યમાં માણસ આમાં પણ જોડાઈ શકે, કયા કયા કાર્યથી માણસ જોડાઈ શકે, સારા પ્રસંગથી, ખરાબ પ્રસંગ પ્રસંગથી. જીવન છે, સંસાર છે, એમાં તો સારા ને ખરાબ બધાય પ્રસંગ આવતા હોય, તો આપણી તમે પણ આમાં જોડાઈ શકો. તો હાલો હું આગળ નિમિષાબેનની કે કે એ પણ બે શબ્દ કહે અને આમાં જોડાઈ જાય. Thank you, આભાર બધાયનો, બધાયની કોટી કોટી વંદન. આવા કાર્યમાં કોઈ પણ જોડાય હો તો. જય શ્રી કૃષ્ણ, સીતારામ.
જય શ્રી કૃષ્ણ બેન, અમારા કાર્યને કદર કરવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમે કોઈ પણના કોઈ પણના પરિવારના સારા નરસા દિવસો હોય, જન્મદિવસ હોય, લગ્નની તારીખ હોય, સગાઈ લગ્ન હોય કે કાંઈ પણ એવા પ્રસંગો, સારા પ્રસંગો હોય અને જો એ લોકોને આટલા બધા ખર્ચા કરતા હોય તો આ બાળકોને જમાડવા, કેમ કે આને તો મળતું પણ નથી, એના મા બાપ મજૂરી કરે છે, તો અમે એમ પણ જમાડીએ છીએ. અને કોઈના જીવનમાં અશુભ પ્રસંગ કે કોઈ ગુજરી કરી ગયું હોય તો આટલા આપણે લાડવા આપણને બધું ખવડાવતા હોય, મીઠાઈ મિષ્ટાન, તો પછી આવા બાળકોને જમાડીએ તો પણ આપણા જે આત્મા હોય એ રાજી થાય. કોઈની ગોઈની જમાડવી, બ્રાહ્મણો જમાડવા, આ બધું જ અમે કરીએ છીએ અને કોઈ પણ જાતના સ્વાર્થ વગર.
જ્યારે આ બાળકો જમે, તડકામાં એને ચપ્પલ મળે, એ લોકોને પાઠ્યપુસ્તકો મળે, કપડાં મળે, ઉનાળામાં એ લોકોને આછા કપડાં, શિયાળામાં ગરમ કપડાં, સારું સારું ખાવા પીવાનું, આ બધી જ પ્રકારની સેવા. લેડી હોસ્પિટલમાં મજૂરી કરતી બહેનોને લાવવામાં આવે તો એને ચોખા ઘીનો શીરો, આ બધી જ પ્રકારની સેવા અમે કરીએ છીએ બેન. અને તમે કદર કરી એના માટે તમારો ખૂબ ખૂબ આભાર.
देख तेरे संसार की हालत क्या हो गई भगवान, कितना बदल गया इंसान, कितना बदल गया इंसान। सूरज ना बदला, चांद ना बदला, ना बदला रे आसमान, कितना बदल गया इंसान, कितना बदल गया इंसान। आया समय बड़ा बेढंगा, आज आदमी बना लफंगा। आया समय बड़ा बेढंगा, आज आदमी बना लफंगा। कहीं पे झगड़ा कहीं पे दंगा, नाच रहा नर हो कर नंगा। कहीं पे झगड़ा कहीं पे दंगा, नाच रहा नर हो कर नंगा। छल और कपट के हाथों अपना बेच रहा ईमान, कितना बदल गया इंसान, कितना बदल गया इंसान। देख तेरे संसार की हालत क्या हो गई भगवान, कितना बदल गया इंसान, कितना बदल गया इंसान।